શું છે ભાઈ, આપનું નામ ને ક્યાં રહ્યો છો?
મારું નામ સાહિલ પરમાર છે. હું અહીંયા ભોમેશ્વર પાસે એરોડ્રોમ ફાટક પાસે રહું છું.
સાહેબભાઈ, શું કહેશો અંડર બ્રિજને લઈને 365 દિવસ પાણી આ પરિસ્થિતિ હોય છે?
અંડરબ્રિજમાં 365 દિવસ પાણી ભરાયેલું હોય છે. હું દિવસમાં 5થી 7 વાર આ બાજુથી નીકળતો હોઈશ, પણ ઘણા એક્સિડન્ટ થતા હોય છે, કેમ કે પાણી નીકળે છે એની હિસાબે સેવારે જામી જાય છે. તંત્રને ખબર નથી પડતી કે શું છે એ કંઈ ખબર નથી, પણ એક્સિડન્ટ આમાં બહુ થાય છે. તંત્ર બેદરકાર છે આમાં.
માનો છો કે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો આ બ્રિજ છે, પાણીમાં વયો ગયો છે, પૈસા પાણીમાં ગયા, કારણ કે 365 દિવસ પાણી ચાલુ જ હોય.
100% તમારી વાત સાચી છે સાહેબ, પણ તંત્રને જ્યાં ખરેખર બ્રિજ બનાવવાની જરૂર છે ત્યાં બનાવતા નથી. અહીંયા માધવપર ચોકડી પાસે બ્રિજ બનાવ્યો છે, બરોબર, તો ત્યાં એટલું ટ્રાફિક થાય છે. અહીંયા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે તો અહીંયા એટલું પાણી ભરાય છે. પાણી ખરેખર ક્યાંથી આવે છે? વરસાદ નથી આવતું ને તો એટલું પાણી આવે છે. એ ખરેખર ક્યાંથી આવે છે કોઈને ખબર જ નથી.
પાણી ન આવે એટલા માટે 2-3 મહિના બંધ રાખ્યો તો, સમારકામ કર્યો તો, 50 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, તેમ છતાં પાણી.
ના, એ બધી કહેવાની વાત છે સાહેબ. હું દિવસમાં 5 વાર નથી નીકળું છું. મારે નીકળવાનો ટાઈમ છે દિવસમાં 5થી 7 વાર, બરોબર. જ્યારે હું નીકળું ત્યારે પાણી ભરાયેલું જ હોય, પુલ ક્યારેય બંધ થયો જ નથી.
આપનું નામ?
સાહિલભાઈ પરમાર.
જી, આપનું નામ?
ભાર્ગવ ભીમજીયાણી.
ભાર્ગવભાઈ, શું કહેશો, કેટલા વર્ષથી તમે અહીંયા આજુબાજુમાં રહો છો ને કયા પ્રકારની પરિસ્થિતિનો સામનો તમારે કરવો પડે છે, શું કહેશો?
હું અહીંયા લગભગ 4-5 વર્ષથી રહું છું, ઓલમોસ્ટ 7-8 વર્ષથી કહી શકો. પુલ બન્યાને લગભગ 4-5 વર્ષ થયા, બટ દર વર્ષે આ સેમ પરિસ્થિતિ ચોમાસામાં જોવા મળે છે.
વગર ચોમાસે
ભાર્ગવભાઈ, ચોમાસાને 10 દિવસ વીતી ગયા છે છતાંય પરિસ્થિતિ આ છે, શું કહેશો?
હવે તો rmcના અધિકારીઓને જોવાનું હોય.
તમને કેવી તકલીફ પડે?
તકલીફો તો પડે. અહીંયા ગાડી સ્લીપ થાય ઘણીવાર. ઘણીવાર અમારે કોઈ ફંક્શનમાં જવું હોય ત્યારે ગાડી આવે અને પાણી ઉડાડતા જાય ને એવું બધું પણ થાય છે ઘણીવાર.
તંત્ર પાસે તમારી શું માંગ?
તંત્ર પાસે સિમ્પલ માંગ હોય કે ભાઈ, આ સિમ્પલ સોલ્વ કરી નાખો. વોટ દીધા છે તો વોટનો કાંઈક ઉપયોગ કરો તમે, નહીં તો બીજી વાર વોટમાં પ્રોબ્લેમ થાય પછી.
લાખોનો ખર્ચો કરીને પાછું પાણી ન આવે એના માટે કોર્પોરેશને યોજના કરી, એ પણ થઈ ગયું, હવે છતાં પાણી આવે, શું કહેશો?
મતલબ હવે એ તો rmcના અધિકારીઓને ખબર હોય જાજી, તો મને એટલી બધી તો ખબર ન હોય, પણ આ rmcઓની અધિકારીઓ, મતલબ જે નેતાઓ છે એમના ઉપર.
એમાં છોકરા લઈ જવાને બહુ બીક લાગે.
ઉભા રહેજો, ઉભા રહેજો કાકા, આવતા રહીએ તમે.
સેનેટરી ઇન્સ્પેક્ટર છે, આ બાજુ કહેવા જાય તો કે અમારામાં નથી આવતું, ઉहाँ કહેવા જાય તો કે અમારામાં નથી આવતું.
તમે કોર્પોરેટરને કેમ રજૂઆત કરતા નથી?
કોર્પોરેટર હવે એના નંબર ને બધું ગોતવામાં હાંજ પડી જાય છે, એટલે એ બધી મુશ્કેલીવાળા કામ છે. અને કોર્પોરેટર પોતે પાછા જવાબ આપે કે નહીં એ ખબર નથી. એને મારા જેવા રાખ્યા હોય ને એ જવાબ આપી દે.